નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, આજે આપણે અડદિયાનો બનાવવાની તૈયારી કરીએ છીએ. અમૂલનું ઘી અને સુગર એમાં બનાવવાના છીએ આજે. જો અમૂલનું ઘી છે, આ ખાંડ, એમાં આ ગુંદર આવશે આટલો, આ કાજુ, આ બદામ થોડુંક દૂર, અને આ દ્રાક્ષ. લગભગ 10 કિલોનો લોટ છે. આ અત્યારે અડદનો લોટ ઘી અને દૂધમાં ધાવો દઈને તૈયાર રાખ્યો છે. અને હવે આપણે તૈયારી કરીએ. આ અમારી કઢાઈ છે, જુઓ કઢાઈની ચોખ્ખાઈ જુઓ, આજુબાજુ પણ ચોખ્ખાઈ બતાવો, આજુબાજુ ચોખ્ખાઈ જુઓ. આગળ એકદમ ક્લીનનેસ, હાઇજેનિક રીતે બનાવવામાં આવે છે અને સ્વચ્છતાનું પૂરું ધ્યાન રાખવામાં આવે છે. ચાલો હવે આપણે બનાવવાની શરૂઆત કરશું. સૌથી પહેલાં ગુંદર તળશું, પછી કાજુ અને બદામને થોડા થોડા લાઇટ ફ્રાય કરશું. ત્યારબાદ લોટને ઘીમાં શેકવામાં આવશે અને છેલ્લે ખાંડની ચાસણી બનાવીને મિક્સ કરવામાં આવશે. સૌથી પહેલાં ગુંદરને ફ્રાય કરવાનો છે ઘીમાં, અમૂલ ઘીમાં. આ આપણે અમૂલ ઘી અને ખાંડમાં બનાવી રહ્યા છીએ. સૌથી પહેલાં ગુંદર તળવાનો છે. આમ છૂટો છૂટો નાખવાનો એટલે ચોટી ના જાય. હવે બદામને અને કાજુને ફ્રાય કરીશું. કાજુને પછી પાછળથી નાખવાના અને કાજુ થોડા થોડા બ્રાઉન થવા માંડે એટલે કાઢી લેવાનું. મિત્રો, અત્યારે તો શરૂઆતમાં આપણે જાતે જ બનાવીએ છીએ અને પછી આગળ જતાં જોઈએ કેટલી ક્વોન્ટિટી થાય છે એ પ્રમાણે આગળ તમારા તરફથી કેવો રિસ્પોન્સ મળે છે એની વાત છે. જોકે અત્યાર સુધી તો સારો રિસ્પોન્સ મળ્યો છે. ગુંદર તળાઈ ગયો છે અને કાજુ અને બદામ એ પણ માપસર ફ્રાય થઈ ગયા છે. હવે લોટને ઘીમાં, અમૂલ ઘીમાં શેકવામાં આવશે. આજે શુક્રવાર છે. આજે અડદિયા બંને પ્રકારના પતી ગયા છે. સુગર, અમૂલ ઘી અને સુગરવાળા પતી ગયા છે અને ગોળ અને ગાયના ઘીવાળા પતી ગયા છે. એટલે આજે શુક્રવાર, આવતીકાલે શનિવાર સવારમાં ફ્રૂટ લેવા જઈશું. 4 વાગ્યાથી આ adadiya આપણે સેલિંગ કરીશું અને કાલે સવારે ગોળ અને ઘીના, ગોળ અને ગાયના ઘીના બનાવવામાં આવશે. એટલે શનિવારે અને રવિવારે ફ્રેશ adadiya કસ્ટમરને ખાવા મળશે. લગભગ 9-10 કિલોનો લોટ છે, એક સાથે 10 કિલો બનશે. લચકો adadiya, આપણે જે adadiya બનાવી છે એ લચકો adadiya બનાવી છે. આપણા adadiya ટૂંકમાં ચાસણી થોડીક કાચી રાખીએ એટલે લચકો adadiya બને. જેમ લગ્નમાં લચકો adadiya હોય છે, આપણે લચકો adadiya જ બનાવી છે. ચોસલા નથી પાડતા, લચકો અડદિયા પોચા હોય તો ટેસ્ટમાં મજા આવે. વધારે પડતું લોટ ચાસણી જો કડક થઈ ગઈ હોય તો પછી ચોસલા છે ભાંગી જાય, ભૂકો થઈ જાય. ભૂકો થઈ જાય તો એ અડદિયામાં મજા ના આવે. તમે લગ્નમાં લચકો અડદિયા કદાચ ખાધા હશે. લચકો ગાજરનો હલવો પણ હોય, એ રીતે લચકો અડદિયા. આપણે લચકો અડદિયા જ બનાવી છે ગોળમાં પણ. પણ ગોળમાં આ ખાંડ જેવા લચકો જેવા નહીં બને. ગોળમાં ગોળને લીધે ક્રન્ચીનેસ વધારે આવી જાય, એટલે એ થોડું આના કરતાં કડક થાય છે. આમાં અસલ ટેસ્ટ જો તમારે જોતો હોય તો ખાંડમાં જ આવે. ગોળમાં ગોળનો ટેસ્ટ વધારે આવી જાય છે, એટલે તમે ખાતા હો તો થોડું સુખડી જેવું લાગે. મટીરિયલ બધું અડદિયાનું છે, પણ ટેસ્ટમાં તમને થોડું ગોળને લીધે ગોળનો ટેસ્ટ વધારે આવે, એટલે સુખડી જેવો ટેસ્ટ થોડો આવે. એટલે 50% સુખડી અને 50% અડદિયા એવું તમને લાગશે. શરૂઆતમાં નાના પાયે શરૂઆત કરી હતી. 2-3 કિલો અડદિયા બનાવતા હતા, ઘરે જ બનાવતા હતા. અને પછી થોડી તમારા તરફથી જે સહકાર અને સપોર્ટ મળ્યો અને સેલિંગ વધ્યું, પછી આ થોડા આપણે મોટા સાધનો લાવ્યા છે. મોટો તવીથો છે, મોટી કઢાઈ છે, ગેસનો ચૂલો છે, આ બધું નવું લાવ્યા છે. અને હવે આપણે લગભગ શરૂઆતમાં 3-4 કિલોની, બહુ બહુ તો 5 કિલોનો લોટ બનાવતા હતા. હવે આખી બેચ 10 કિલોની, આ બેચ 10 કિલોની બેચ છે. પહેલાં આપણે 5-5 કિલોની બનાવતા હતા. આ 10 કિલોની બેચ છે, લગભગ 2થી 3 દિવસમાં ખલાસ થઈ જશે. એટલે લગભગ આપણે 2-3 દિવસે એક બેચ 10 કિલોની બેચ બનાવતા હોઈએ છીએ. વધારે મોટી બેચ બનાવતા નથી, કેમ કે આપણે બને ત્યાં સુધી કસ્ટમરને ફ્રેશ ખવડાવવા માગીએ છીએ. ફ્રેશ, હાઇજેનિક, ક્વોલિટી અને એકદમ બનાવતી વખતે સ્વચ્છતાનું પૂરું ધ્યાન રાખવામાં આવે છે. કંઈ એક માખી પણ ઉડતી તમને જોવા નહીં મળે આજુબાજુ. બાકી ઘણી વખત કેવું હોય છે કે આજુબાજુ માખીઓ ભણભણતી હોય અને એ બધું ભેગું ક્યારેક આવી જતું હોય. અહીં એવું એકદમ ક્લીનનેસ છે, એટલે માખીઓ પણ એક પણ છે નહીં. માખી નહીં, મચ્છર નહીં, કચરો નહીં, એકદમ ચોખ્ખું. એટલે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આપણા કસ્ટમર મિત્રોને કોઈ પ્રોબ્લેમ ના આવે. મિત્રો, અડદિયા તો આમ તો ઘણો ટાઈમથી લાવવાની ઈચ્છા હતી. રાજકોટથી, મોરબીથી, પછી જુનાગઢથી, બધેથી અડદિયાના સેમ્પલ મગાવ્યા, પણ એમાં પ્રોબ્લેમ શું આવતો હતો? એક તો ફ્રેશનેસનો પ્રોબ્લેમ આવતો હતો, બીજો મારે જે ટેસ્ટ જોતો હતો એવો ટેસ્ટ નહોતો મળતો. મારે લચકો અડદિયા વધારે લોકોને ખવડાવવાની ઈચ્છા હતી. આપણે રાજકોટને મોરબીથી જે અડદિયા મગાવ્યા, પણ એમાં જોઈએ એવી મને મજા ના આવી. અને બીજું કારણ એ પણ હતું કે મટીરિયલ કેવું વાપરતા હોય, સ્વચ્છતા કેવી રાખતા હોય એ આપણે તો કંઈ ખબર નથી. એટલે આપણે બને ત્યાં સુધી ભલે ઓછો ધંધો થાય, પણ બને ત્યાં સુધી જેટલું આપણે જાતે કરી શકીએ એટલું જ કરવું છે. મોટો ધંધો ના થાય તો કાંઈ વાંધો નથી, થઈ જાય છે ધંધો. ફ્રૂટમાં ધંધો સારો થઈ જાય છે. તમારા બધાનો જે સપોર્ટ છે એના લીધે કાંઈ વાંધો નથી. અને એને લીધે જ તમે જે સપોર્ટ કરો છો અને એપ્રિશિએટ કરો છો એને લીધે મને પણ હરખ થાય છે. અને સારી સારી વસ્તુ, પછી ફ્રૂટ હોય, સ્વીટ હોય, સબ્જી હોય, જે પણ હોય, મારો હંમેશા પ્રયત્ન એવો હોય છે કે મારા કસ્ટમર મિત્રોને ક્વોલિટી વસ્તુ ખવડાવું. મિત્રો, અડદિયા તો બધા બનાવતા હોય, પરંતુ કઈ રીતે બનાવે છે, કેટલો લોટને શેકાવા દે છે, કેટલું મટીરિયલ વાપરે છે, કેવું મટીરિયલ વાપરે છે, એની ઉપર આધાર છે, કેવી સ્વસ્થતા છે, ચોખ્ખાઈ કેવી છે, એ બધું ફેક્ટર કામ કરતા હોય છે. અને છેલ્લે છેલ્લે તમારી ભાવના કેવી છે એ ફેક્ટર પણ કામ કરતું હોય. એટલે દિલથી એક સારી ભાવનાથી જો ખવડાવવાની ભાવના હોય તો ક્યારેય એમાં કુદરત પણ સાથ આપે અને કુદરતી સારું થાય.
પણ એ છે ને થોડા બીજી ઓકે, પણ આ છે ને ફોન પેલું બંધ થયેલો છે ને તે લોક
ખાવાની વસ્તુમાં સારી ભાવના રાખવી, ખવડાવવાની વસ્તુમાં પણ સારી ભાવના રાખો તો કુદરતી સારું થાય.
હું
મને અડદિયા પહેલા આવડતા નહોતા, પણ યુટ્યુબમાં ને બે ત્રણ જાણીતા મિત્રોની સલાહ લઈને એક બે વખત ટ્રાયલ એન્ડ એરર કરી આવી ગયું. અત્યારે પ્રોપર જે રસોઈ કંદોઈઓ બનાવતા હોય એનાથી પણ સારા અડદિયા હવે આપણે બનાવી શકીએ છીએ. અને કસ્ટમરના જે રિવ્યુ છે એની ઉપરથી એવું કહેવાય કે ના, વસ્તુ સારી છે. ખજૂર પાકમાં પણ ઘણો સારો રિવ્યુ આવે છે. એટલે જો ખજૂર પાક કે અડદિયાનો આપણો ટેસ્ટ ના કર્યો હોય, એકવાર જરૂર ટેસ્ટ કરજો. ક્વોલિટી હશે એની મારી ગેરંટી. મિત્રો, અડદિયા બનાવતી વખતે અમુક પોઈન્ટ બહુ ધ્યાન રાખવો પડે. જો ધ્યાન ના રાખો તો આખો 10 કિલોની બેચ હોય તો 10 કિલોની બેચ તમારી કેન્સલ થઈ જાય. મેઇન વસ્તુ તમારો તવેથો કઈ રીતે ફરે છે. વધારે શેકાઈ જાય લોટ તોય પ્રોબ્લેમ, ઓછો શેકાઈ જાય તોય પ્રોબ્લેમ. નીચે તો ખાસ, તળિયે ખાસ ધ્યાન રાખવું પડે. અડધી સેકન્ડથી વધારે લોટ એકને એક જગ્યાએ સ્થિર ના રહેવો જોઈએ. જો વધારે રહે તો બળી જાય, એટલે બળવો પણ ના જોઈએ. ચાસણીમાં પણ એવું જ ધ્યાન રાખવું પડે. વધારે ચાસણી આવી જાય તો અડદિયા કોરા અને મોકરા થઈ જાય. ઓછી ચાસણી આવે તો ચોસલું જ ના પડે. અને એટલે જ અડદિયા બધાય સારી રીતે વ્યવસ્થિત નથી બનાવી શકતા હોતા. જો આ અડદિયા સેટ બરાબર બ્રાઉન થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે. જો આનો કલર જુઓ, એકદમ બ્રાઉન કણીદાર. આ તૈયાર થઈ ગયા છે. લગભગ 1 કલાક થઈ 10 કિલો બેચ તૈયાર કરતા 1 કલાક 1.5 કલાક જેવું થયું. એટલે બહુ ધીરજ રાખવી પડે અડદિયા વ્યવસ્થિત બનાવવા હોય તો. આ તૈયાર થઈ ગયું છે. હવે ચાસણી બનાવી, આમાં કાજુ, બદામ, મસાલો, દ્રાક્ષ અને ચાસણી બનાવીને આને મિક્સ કરવામાં આવશે.
લો, આ જે આ અડદિયા અમૂલ ઘી અને ખાંડમાં તૈયાર થઈ ગયા છે. આનો ટેક્સચર જુઓ, કલર જુઓ, તૈયાર થઈ ગયા છે. આવતીકાલે શનિવારે સવારે મળશે. ઓકે, thank you, આભાર, જય રામજી.